મોટા સમાચાર મળી રહ્યા છે. પંજાબથી આ સમાચાર મળી રહ્યા છે, મિર્ઝાબાદથી આ સમાચાર મળી રહ્યા છે. તે મુજબ અત્યારના સરકારમાં અત્યારના જે મંત્રીઓ છે એ પણ હાર્યા હોવાના સમાચાર. ફૈઝાબાદથી ભાજપ ઉમેદવારનો પરાજય થયો છે. અયોધ્યાના ફૈઝાબાદથી તેમનો પરાજય થયો છે. ભાજપ ઉમેદવાર જેઓ હાર્યા છે અયોધ્યાના ફૈઝાબાદથી. બાકી આ વખતે ઘણા બધા પાસાઓ એવા રહ્યા હતા, એ પાસાઓને જો જોવામાં આવે, વાત કરવામાં આવે એ પાસાઓની, તો એના મત મુજબ જે હારનો સામનો કરવો પડ્યો બીજેપીને, એમાં ઘણા બધા કારણો જવાબદાર બન્યા. અને જે આશા એવી સેવામાં આવી રહી હતી કે અહીંયાથી તો પૂરેપૂરો જીતનો સ્વાદ ચાખવા મળશે જ, એ પણ અત્યારે હાર તરફ આગળ જતો દેખાઈ રહ્યો છે. શું કહેશો ફૈઝાબાદને લઈને?
જે રામ મંદિરનો મુદ્દો વિશ્વભરમાં ગાજા ગાજતો થયો હતો, એ જ જગ્યાએ એ અયોધ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હારી જાય એટલે ભારતીય જનતા પાર્ટીને માટે એક મોટી નાલેશીની વાત એટલા માટે કહી શકાય કે પૂરતું હોમવર્ક કર્યા વગર આટલી મોટી વૈશ્વિક મોટી સૌથી મોટી પાર્ટી કહેવાય, એ પૂરતું હોમવર્ક કર્યા વગર આખી આ ચૂંટણીમાં ખાબકી હતી, બરાબર. એ લોકોએ પૂરતી તૈયારી નહોતી કરી, અંદરના પાર્ટીની અંદરના અસંતોષને એ લોકો ઠારી નહીં શક્યા, મતદારોને મતકેન્દ્ર સુધી સમ રીતે લઈ નહીં જઈ શક્યા અને જે મુદ્દાઓ જે ઉછાળવામાં આવ્યા એ એ મુદ્દાઓ લોકોને સ્પર્શી ન શક્યા. અને અને જે રીતે ઇન્ડી ગઠબંધને, વિરોધ પક્ષોના ગઠબંધને જે પ્રકારના મુદ્દાઓ ઉપસ્થિત કર્યા એ એ મુદ્દાઓ ખૂબ જ રીતે લોકોમાં મોંઘવારી, બેરોજગારી અને આર્થિક અસમાનતા જેવા મુદ્દાઓ જે છે એ કાયમના મુદ્દાઓ છે. ભારત આઝાદ થયું ત્યારથી આ મુદ્દા ચાલે છે અને હજી પણ વધારે વર્ષો સુધી ચાલતા જ રહેશે. અમદાવાદનો ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે એમ નથી. જે રીતે એ રીતે આવા બધા મુદ્દાનો કદી અંત આવવાનો નથી. પણ જ્યાં સુધી કોઈપણ બાબતને મતની અંદર પરિવર્તિત કરવાની વાત છે.